દુસકર મામલે એસીપી અશોક રાઠવાનું નિવેદન રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી ફરિયાદી દાંડિયા બજારમાં રહે છે દુકાનમાં નોકરી કરે છે અને તેમની પુત્રી છે થોડા દિવસ અગાઉ સગીરા કાકાને ત્યાં સુવા ગઈ હતી તે દિવસે રાત્રે કાકાએ દુષ્કર માચર્યું અને આ ઘટના કાકાનો મિત્ર સતીશ કહાર જોઈ ગયો હતો સવારે કાકા કાળુ કહારને મિત્ર સતીશ કહારે બ્લેકમેલ કર્યું હતું અને પોતાના મકાનમાં સગીરાને બોલાવી મિત્રએ પણ દુષ્કર્મ આચર્યું રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગુના નંબર એકસો ચોવીસ ઓબ્લિક બે હજાર પચીસ જે રજીસ્ટર થયેલો છે એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ બીજે કાકા સાહેબના ટેકરે રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈક દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે એ નજીકમાં રહે છે તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલાં છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી ત્યારે એના કાકાએ રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવ્યા મુજબ એના એની સાથે ગંદુ કામ કરેલ હતું કે કાર્ય કરેલ હતું અને આ જે આરોપી છે એના જે દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીશ મંગાભાઈ કાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા જેથી કરીને બીજા દિવસે બ્લેકમેલ કરીને આ દીકરીને એણે બોલાવેલા હતા અને બીજા દિવસે આ જે બીજા આરોપી છે સતીશ મંગ કારે આ દીકરી જોડે ખરાબ કામ કરેલ હતું જેથી કરીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે બીએનએસ બીએનએસની કલમ તેમજ પ્રિવેનશન ઓફ સેક્સ્યુઅલ ઓફેન્સીસ ટુ ચિલ્ડ્રન ના જે વિવિધ સેક્શન છે એ મુજબ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે એના કાકા છે કાલુભાઈ સુરેશભાઈ કાર છે એ દાંડિયા બજાર કાકા સાહેબના ઠેકરાવ રહે છે અમારી જે અત્યારે જે ફરિયાદ લીધેલી છે અને જે ફરિયાદની જે હકીકતો છે એ પ્રમાણે અલગ અલગ ફક્ત એના ઘરે અને અલગ અલગ ટાઈમે દસ દિવસ સુધી આ રીતે બ્લેકમેલ કરીને આવું કામ કરેલ છે એવું જાણવા મળેલ છે વિક્ટીમ છે એનો જે જન્મ તારીખ બાવીસ આઠ તેર ની હોય અગિયાર વર્ષ દરમિયાન અને સત્યાવીસ દિવસની જે ભોગ બનનાર બાળિકા છે

સગીરા પેલી વાર છે કે આ રીતે અને તે વખતે જે આપણને છેલ્લા દસેક દિવસ માં થઈ રહ્યું છે એમ જણાવે છે થઈ ગઈ છે નીકળી આપણી